ગાંધીનગરના પેથાપુરમાં દાદાનું બુલડોઝર કાર્યવાહી સામે આવી છે. દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સરકારી જમીન પરની દરગાહને તોડી પાડવામાં આવી છે. પંદરસો વારથી વધુની જમીન પચાવવાનો અહીંયા પ્રયાસ થયો. વકફ બોર્ડે ગેરકાયદે નાની મોટી દરગાહ બનાવી હતી. તંત્રએ ગેરકાયદે ઊભા કરેલા બાંધકામોને તોડી પાડ્યા હોવાની વિગતો સામે આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મલ્હાર જોડાયા છે ફોન લાઈન ઉપર. મલ્હાર, પેથાપુરમાં દાદાનું જે બુલડોઝર ફરી વળ્યું છે, સરકારી જમીન પરની દરગાહને તોડી પાડવામાં આવી છે, અપડેટ શું?
ચોક્કસથી નજર કરીએ તો ગાંધીનગરના પેથાપુરમાં ગેરકાયદેસર બાંધકામ હતું. જોકે અવારનવાર નોટિસ આપવા છતાં પણ બાંધકામ જે છે તે દૂર ન કરાતા અંતે આજે વહેલી સવારે દાદાનું બુલડોઝર જે છે તે આ ગેરકાયદેસર બાંધકામ ઉપર જે છે તે ચાલ્યું હતું. ગાંધીનગરના પેથાપુર વિસ્તારની અંદર જે સરકારી જમીન હતી એ સરકારી જમીન ઉપર જે છે તે વકફ બોર્ડના માધ્યમથી જે છે તે નાની મોટી દરગાહો જે છે તે બનાવવામાં આવી હતી. જે દરગાહોને આજે વહેલી સવારે જે છે તે ગેરકાયદેસર બાંધકામ હોવાના કારણે તોડી પાડવામાં આવી હતી. જો કે આ જમીન ઉપર જે છે તે ગેરકાયદેસર રીતે પંદરસો થી પણ વધુ વખત જે છે તે દબાણ કરવામાં આવ્યું હતું, જેને ફરી એક વખત જે છે તે તંત્ર દ્વારા જે છે તે તોડી દેવામાં આવ્યું છે અને અત્યારે જે છે તે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ.